યુઈબી ,વડોદરા ખાતે બી ઈ અને માસ્ટર થયેલા ઉમેદવાર માટે રોજગાર ભરતી મેળો અને અનુબંધમ નામ નોંધણી કેમ્પનું યોજવામાં આવ્યો હતો. કેમ્પમાં મોટી સંખ્યામાં ઉમેદવારો લાભ લીધો હતો. યુનિવર્સિટી રોજગાર માહિતી અને માર્ગદર્શન કેન્દ્ર (યુઈબી), વડોદરા દ્વારા University Employment Information and Guidance Bureau (યુઈબી), વડોદરા ખાતે રોજગાર ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં B.E. Mechanical, Electrical, MCOMની લાયકાત ધરાવતા અનુભવી અને બિન અનુભવી 35 વર્ષ સુધીના મહિલા અને પુરુષ ઉમેદવાર ભાગ લીધો હતો. જેમાં 3 નોકરીદાતા દ્વારા designing engineer, quality engineer, production engineer, accountant વગેરે જેવી પોસ્ટ ધરાવતી કુલ 50થી વધુ જગ્યા માટે ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યા હતા. જેમાં બે જેટલી કંપનીના HR તથા પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. ભરતી મેળામાં ગ્રૂમિંગ વિષય ઉપર સેમિનાર યોજાયો તેમજ વિદેશમાં રોજગારીની શિક્ષણ અને રોજગારીની તકો તેમજ સેફ લીગલ માઇગ્રેશન અંગે તેમજ સ્વરોજગાર અને વોકેશનલ તાલીમ તેમજ પીએમ ઇન્ટર્નશીપ યોજના તેમજ એન્ટરપ્રેન્યોર ડેવલપમેન્ટ માટે તકો, 21થી 24 વર્ષના વિદ્યાર્થીઓ ઓનલાઈન રોજગારી માટે તેમજ રોજગારીલક્ષી અનુબંધમ અને એનસીએસ પોર્ટલ અંગે નિઃશુલ્ક માર્ગદર્શન આપી નામ નોંધણી કેમ્પ યોજવામાં આવ્યો હતો.
યુનિવર્સિટી એમ્પ્લોયમેન્ટ બ્યુરો વડોદરા દ્વારા દર વર્ષે દર મહિને ખાસ આપણે રોજગાર ભરતી મેળાનું આયોજન કરે છે, જેમાં આજે પણ રોજગાર ભરતી મેળાનું એક આયોજન કરવામાં આવ્યું છે. આ ભરતી મેળામાં લગભગ બે જેટલી કંપનીઓ દ્વારા લગભગ 50 જેટલી વેકેન્સીઓ માટે આ ભરતી મેળો યોજ્યો છે, જેમાં મેઇનલી બી અને માસ્ટર થયેલા ઉમેદવારો માટે મલ્ટિપલ જોબ ઓપોર્ચ્યુનિટીની વ્યવસ્થા છે. સાથે સાથે જે લોકો પીએમ ઇન્ટર્નશીપ યોજના હેઠળ પોતાનું ઇન્ટર્નશીપ શરૂ કરી પોતાની કેરિયર શરૂ કરવા માંગે છે, તેવા 21થી 24 વર્ષના જે ઉમેદવારો આવેલ છે તેઓને પણ આજે રજિસ્ટ્રેશન કરી તેમને એપ્લાય કરાવનાર છે. સાથે જે લોકોને લાંબા અનુભવી જોબની જરૂર છે તેઓને અનુબંધમ પોર્ટલ અને એનસીએસ પોર્ટલ પર પણ આજે નામ નોંધણી કેમ્પનું આયોજન કર્યું છે.